આજે જૂન એટલે બારડોલી બારડોલી ખાતે છન્નુમાં બારડોલી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે આજ રોજ બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાની અધ્યક્ષતામાં છન્નુ કાર સાથે સરદાર બારડોલી માં ભવ્ય કાર રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું બાર જૂનના દિવસે બારડોલી દિનની ઉજવણી કરવામાં આવે છે દર વર્ષે બારડોલી પાલિકા દ્વારા બારડોલી દિવસની ભેર ઉજવણી કરવામાં આવે છે આખા દિવસ દરમિયાન સામાજિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે ત્યારે બારડોલી પાલિકા દ્વારા આજ રોજ માં બારડોલી દિવસની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે આ રેલી રેલીમાં બાડોલી વિસ્તારના આગેવાનો રાજકીય આગેવાનો તેમજ પાલિકાના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં લોકો જોડાઈ આ કાર રેલી ને ભવ્ય બનાવી હતી અંગ્રેજો ના શાસન વખતે ખેડૂતો પર કરો કરવામાં આવ્યો હતો સત્યાગ્રહ કરી ના કર્યો ત્યારે બારમી જૂન ના રોજ એનો વિજય દિવસ ઉજવવામાં આવ્યો હતો અને એ વિજય દિવસ ને નગરપાલિકા ખાતે જેટલા વૃક્ષોનું નું રોપાણ કર્યું છે અને આજે સાંજે ચાર વાગ્યે બાબેન ગામે બાબે ખાતે સરદાર સાહેબ ની પ્રતિમા થી લઈને

जो वर्मा बाड़ोली में बाड़ोली सत्याग्रह की प्रसंग की खाई होती प्यारे और थे आप सब ने बाड़ोली दिल्ली की खूब खूब खुँ शुभकामनाएं ब्यूरो रिपोर्ट जनसाक्षी न्यूज़ बाड़ोली